તો રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ગોંડલના અનેક ગામોમાં પવન સાથે ભારે વરસાદ પડ્યો. રાણસીકી ગામમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે યાર્ડમાં પડેલી જણસી પલળી ગઈ છે. ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. સંવાદદાતા જયેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ યથાવત છે. ક્યાં કેટલો વરસાદ પડ્યો, ખેડૂતોને કેટલું નુકસાન?
જી દરા, ચોક્કસથી વાત કરીએ તો આજ બપોર બાદ જે કમોસમી વરસાદ છે તે વરસાદ છે ગોંડલ અને રાજકોટના પંથકમાં જે છે તે વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદને લીધે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ પંથકના ગોંડલ, કોટડા સાંગાણી પંથકમાં કમોસમી વરસાદ છે તે વરસ્યો છે. કોટડા સાંગાણી તાલુકાના જે વિસ્તારો છે, રાજગઢ, માણેકવાડા સહિતના જે ગામો છે ત્યાં પણ વરસાદ છે. સાથે સાથે ગોંડલના જે
બિલકુલ જયેશ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો રાજકોટમાં ગોંડલ પંથકમાં અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વરસાદ પડતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. રાજકોટ.